હા Pravin, national Himmatnagar Shamlaji national highway number આઠ ઉપર ગાંભોઈ પાસેની આ ઘટના છે. ત્યાં શામળાજી તરફથી લક્ઝરી જે બસ આવી રહી હતી, ખાનગી બસ, એ નીચે ખાબકતા નીચેથી પસાર થયેલી સ્વિફ્ટ ગાડી બસના નીચે દબાઈ ગઈ હતી. હાલમાં અત્યારે પરિસ્થિતિ એવી છે કે પોલીસ પણ નક્કી કરી શક્યું નથી કે અંદર કેટલા લોકોના મોત થયા છે. એક લાશ જે ડ્રાઈવરની છે તે દેખાઈ રહી છે. બાકી જયારે બસ ક્રેન ક્રેન દ્વારા ઊંચી કરવામાં આવશે ત્યારે ખબર પડશે ચોક્કસ કે કેટલા લોકોના મૃત્યુ થયા છે. વાત કરીએ લક્ઝરીમાં બેસેલા લોકોની તો પાંચ લોકોને નાની મોટી ઈજાઓ થઈ છે, તેમને એકસો આઠ દ્વારા ગાંભોઈ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. હાલમાં બસ અને કાર એ હાઈવે ઉપર વચ્ચોવચ્ચ પડે પડી હોવાને કારણે દોઢથી બે કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે. પોલીસ ખાતું અને એકસો આઠની ટીમ ત્યાં મોજૂદ છે. પ્રવીણ.
જી, આભાર ક્ષિતિજ. તો સ્થિતિ એવી છે કે હજુ પણ કામગીરી ચાલી રહી છે. એક ડ્રાઈવરનો મૃતદેહ બહાર કાઢ્યો છે, પરંતુ હજુ પણ આશંકા છે કે વધારે આંકડો થઈ શકે આ ઘટનામાં, અકસ્માતમાં.